છોટાઉદેપુર નગરને જોડતો કવાંટ તરફ જતા સ્ટેટ હાઈવે ઉપર બાસઠ ઉપરનો ઓરસંગ નદી ઉપર બનાવવામાં આવેલો છે, જે ઘણા વર્ષો જૂનો છે, જેના ઉપરથી રોજ અસંખ્ય વાહનો પસાર થાય છે. છોટાઉદેપુર નગરને જોડતો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી આવ્યો છે. તો કવાંટ તરફ જતા બ્રિજના નવ નંબરના કોલમને નુકસાન થવા પામ્યું છે, જ્યારે મોટા વાહનો પસાર થતા નીચે પાયાના ભાગે કંપન થતું હોય તેવી પ્રજાની ફરિયાદો ઉઠવા પામી છે. તો કવાંટ તરફ જતો નવ નંબરનો પાયો નુકસાન થતા જોખમી બન્યો હોય અને પાયા સપોર્ટ વગરના હોય તેવી શંકા પ્રજામાં સેવાઈ રહી છે, જે તસવીરમાં પણ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. તો છોટાઉદેપુરથી કવાંટ તરફ જતો જિલ્લા પંચાયત કચેરી પાસે આવેલો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. તો બ્રિજના પાયા ઉપર મોટી તિરાડો પણ જોવા મળી આવી છે, જ્યારે સળિયા પણ બહાર આવી ગયા છે. તો મોટા વાહનો પસાર થાય ત્યારે પાયાના ભાગે કંપન થતું હોય અને કાંકરી કરતી હોવાની ફરિયાદો પ્રજા કરી રહી છે. ત્યારે તાજેતરમાં પાયાને વધુ નુકસાન થયું હોય તેમ લાગી રહ્યું છે. તો આવનાર સમયમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, એ પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. તો સદીઓ વીતી ગઈ છતાં બ્રિજ અડીખમ હતા, પરંતુ રેતી માફિયાઓના પ્રતાપે બ્રિજના પાયા પાસેની બધી રેતી ખાલી થઈ જતા હવે ફાઉન્ડેશન વીસ ફૂટ સુધી દેખાવા લાગ્યા અને સળિયા પણ બહાર આવી ગયા છે.
આજે અહીંયા છોટાઉદેપુર કવાંટનો જે પુલ છે છોટાઉદેપુરમાં, એ media ના માધ્યમથી માહિતી મળી કે એનો નવ નંબરનો જે પિલર છે એ વાંકો થઈ ગયો છે અને આવીને જોયું તો ખબર ખરેખર વાંકો થઈ ગયો છે. નીચેથી એનું ફાઉન્ડેશન જે છે બિલકુલ એ ખુલ્લું થઈ ગયું છે, ફાઉન્ડેશન સુધીની જગ્યા ખાલી થઈ ગઈ છે. એટલે આ પુલ ગમે ત્યારે પડી શકે છે એવી સ્થિતિ દેખાય છે અને કોઈ મોટી દુર્ઘટના થઈ શકે. આ આજે ઘટના આજે થયું છે એનું કારણ લાગે છે કે આખું પુલનું જે ફાઉન્ડેશન છે એ લગભગ દસ બાર ફૂટ સુધીની જે રેતી છે એ બધી ધોવાઈ ગઈ છે, એટલા માટે એના ફાઉન્ડેશન નીકળી ગયા છે. આ ત્રીસ વર્ષના ભાજપના શાસનનો જે ગેરવહીવટ છે, ખોટો વહીવટ છે, જેમાં એમણે બેફામ રેત ખનનને માન્યતાઓ આપી છે, એના કારણે હાલત થઈ છે. અને એક પુલ જે નેશનલ હાઈવે નંબર છપ્પનનો હજી એ બનાવ્યો નથી, ડાયવર્ઝન પણ બનાવ્યું નથી, એને મંજૂરી પણ હજુ આપી નથી, એટલામાં બીજો પુલની હાલત આ બહાર આવી છે. તો મને લાગે છે કે આખા છોટાઉદેપુર જિલ્લાની આસપાસના જેટલા પણ પુલો છે એ આ રેત ખનનના કારણે ખૂબ જ ખરાબ થઈ ગયા છે અને આ થવા પાછળનું કારણ સરકાર છે. સરકારના અત્યાર સુધીના જે વહીવટદારો છે કે એમના જે આગેવાનો છે એમણે આ નદીઓની ચિંતા કર્યા વગરના રેત ખનન કરાવ્યા છે. એ કાયદેસર હોય કે ગેરકાયદેસર હોય, બંને પ્રકારના રેત ખનનથી આ પ્રકારની હાલત થઈ છે. ખૂબ જ ગંભીર છે. સરકારે તાત્કાલિક અહીંયા કોઈ દુર્ઘટના ના બને તેના માટે એના એક્સપર્ટને બોલાવીને, એન્જિનિયર્સને બોલાવીને આનું શું થઈ શકે કરવું જોઈએ, નહીં તો આવતા સમયમાં કોઈ પણ ઘટના બની શકે છે.
શું નામ?
હું પ્રોફેસર અર્જુન રાઠવા અને કોંગ્રેસ પાર્ટીમાં છું, હાથસે હાથ જોડોનો પ્રદેશ સંગઠન મંત્રી છું અને છોટાઉદેપુર નગરપાલિકામાં ચૂંટણી ઇન્ચાર્જ છું.
હાલ અમે અહીંયા છોટાઉદેપુરથી કવાંટ જતા રોડની ઉપર ઓરસંગ બ્રિજની નીચે ઊભા છે. આપ જોઈ શકો છો કે આ બ્રિજને જો એ પાયા છે, એ પાયા અત્યાર સુધી રેતીની અંદર દટાઈને રહેતા હતા. અત્યારે રેતી ખનનના લીધે આખો આખા બ્રિજના પાયા ખુલ્લા થઈ ગયા છે અને આપ જોઈ શકો છો કે બ્રિજની નીચે પોલાણ થઈ ગયું છે અને બ્રિજનો જે એક્વેડેટ છે એ પથ્થરની ઉપર ટકી રહ્યો છે. ને આ નવ નંબરનો કોલમ છે, એ આગળ જતાં તમારે છ નંબર અને સાત નંબર એ પણ ક્રોસ થઈ ગયા છે અને આવનારા સમયની અંદર મને લાગે છે આ બ્રિજ પણ કળભૂસ થઈ જશે અને છોટાઉદેપુરનો સંપર્ક આખા જિલ્લાથી કપાઈ જશે. કવાંટ તરફ જતો રસ્તો બંધ બંધ થઈ જશે એવું લાગે છે. આગળ અમારે પાવીજેતપુરની આગળનો ભારત બ્રિજ છે એ પણ બંધ છે. અમારે અલીરાજપુરવાળો પુલ છે એ પણ ખખડધજ હાલતમાં છે, એ પણ કઈ કઈ કયા ટાઈમે તૂટી જાય એનું કોઈ નક્કી નથી. મારી સરકારને નમ્ર અરજ છે કે આ બ્રિજનું વહેલી વહેલામાં વહેલી તકે જે પણ કામ કરાવવાનું હોય એ કામ કરાવે, કાં તો આગળના સમયની અંદર છોટાઉદેપુરની પ્રજાને ખૂબ મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવશે.
શું નામ તમારું? શું નામ?
મારું નામ એજાજ શેખ, શહેર કોંગ્રેસ પ્રમુખ, છોટાઉદેપુર.
હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં જે અત્યારે આ ઓરસંગ નદીમાં અમે ઊભા છીએ, આ નવા વર્ષના નૂતન વર્ષા અભિનંદન કરવાયા હતા, ત્યાં તે દરમિયાન અહીંના લોકો દ્વારા જાણવા મળેલ કે છોટાઉદેપુરથી કવાંટ તરફ જતા માર્ગ પર જે પુલ આવેલો છે એ પુલની નીચે ક્ષતિ થઈ એવી જાણ મળેલ. તો અમે દ્રશ્ય દેખ્યું છે, ત્યાં નીચે આરપાર થઈ ગયું છે અને આ પાણીનો પ્રવાહ ઓછો થતાં લોકો અહીંયા જોયું ત્યારે ખબર પડી કે આ પુલની પણ ક્ષતિ પહોંચી છે અને ઉપર પણ તૂટી ગયો છે. તો આ એક પછી એક આ પુલ તૂટ્યા તૂટ્યા એના પહેલાં ભારત નદીમાં પણ એક પુલ તૂટી ગયો. એના પછી છોટાઉદેપુરથી ફેરકવા તરફ જતા રસ્તા પર એ પુલની પણ ક્ષતિ પહોંચી હતી. આવી એક સે એક અવારનવાર ઘટના થતી જાય છે. છોટાઉદેપુરના જે તંત્ર અને ચાલુ પ્રશાસનના નેતા એ લોકો નશાની હાલતમાં હોય એવું લાગી રહ્યું છે. કેમ કે એક તરફ આજે કાલે થર્ટી ફર્સ્ટ હતું અને આજે નવા વર્ષને નૂતન વર્ષા અભિનંદન પાઠવવા માટે અમે આવ્યા હતા અને લોકો દ્વારા જાણવા મળ્યું કે અહીંયા પુલની ક્ષતિ પહોંચી છે. તો હું સરકારને અંદર તંત્રને જાણ કરું છું અને આહવાન કરું છું કે એડવાન્સ પ્લાનિંગ તમારું નથી. અહીંના જે પ્રતિનિધિ લોકો છે, સરકારી જે સરકારી તંત્ર અને ચાલુ પ્રશાસનના નેતાઓને હું કહું છું કે તમે તમારો એડવાન્સ પ્લાનિંગ નથી. આવનાર સમયમાં આ અહીંયાની જે પ્રજા શું હાલ ભોગવશે? આજે કવાંટ તરફ જતા લોકો કાલે વરસાદ અગર આ નદી રુદ્ર અવતાર ધારણ કરશે અને અહીંનું પાણી વધી જશે અને આ પુલ તૂટી જશે તો આને અહીંના અહીંયાની જે કવાંટથી અવર જવર કરવાની પ્રજાને શું હાલ ભોગવશે? એ માટે હું તંત્રને મહેરબાન કરું છું અને વિનંતી કરું છું કે વહેલી તકે સત્વરે આ પુલની ચકાસણી કરીને તંત્ર કામે લાગી જાય.
શું નામ?
મારું નામ છે વિનુભાઈ રાઠવા.
શકીલ બલોચ સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.